જય માતાજી ગાઈસ, RK બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમારો ભાઈ આજ હેર કટિંગ કરાવવા આવી ગયો છે. હેર કટિંગમાં તો એવું છે કે થડામાંથી કપાઈ નાખવાના છે. બહુ મહેનત કરી હતી વાળ વધારવામાં, પણ ઘરના કહે છે કે હવે કપાવવા પડશે તો કપાવવા પડશે. અમારા કારીગર તો રાજી થઈ ગયા છે. બહુ મહેનત કરી ભયા કાપવામાં. એટલે શું કાપવામાં, શું વધારવામાં?
એમાં શું? 5 સેકન્ડ થાય વળી.
કેટલા મહિનાની મહેનત જો અમારે મારો ભાઈ કાપી નાખશે. કેટલી વાર લાગે ભયા?
5 જ સેકન્ડ ખાલી. લોડ એમ ફાયર.
ક્યાં વાત છે! તું એ પુષ્પરાજ જેવો થઈ ગયો એમ ને?
આજ ને વળી.
પુષ્પા 3 આવવાનું છે પૂરા.
હોય જ ને.
પાડી નાખશે પુષ્પા મને લાગે.
મારા ભાઈ જીવ હેડે જ.
તો ગાઈસ, ચીપીએ બીપીએ લગાવી દીધા ભાઈ.
દયા નહીં આવતી.
લગી દયા આવતી નહીં મારા વાળ ઉપર આને. જોઈ શકો છો તમે. ભાઈ, થોડી રહેમ કરજે મારા ભાઈ.
પૂરું થઈ ગયું હવે.
ના હોય.
પૂરું થઈ ગયું.
આજ કપાઈ ના જોત ને ઘરે તો પહેવા જ ના દેત, એટલે કપાવવા પડે ભયા.
પેલો ભરીને જાય છે તો.
થેલો તો ભરેલ પડે, પણ કે કપાઈને જાવજે ને કે આવતો નહીં, એવી વોર્નિંગ મળી હતી.
એવું એમ?
એટલે આપણે 5 મહિનાની મહેનત જઈ.
જઈ, જતી રહી જો.
ગાઈસ, ફાઇનલી આપણું લુક આખું ચેન્જ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ગાઈસ, આ બધું પરાણે મનને મનાવવાની વાત છે, બાકી આપણને એટલા વાળ બહુ ગમતા હો. અને અમારો મિત્ર ખાસ છે અને કાપી નાખે, દયા ના લગી રહ્યા. અને જુઓ તમે, હસેરો એ વાળ કાપીને રાજી થઈ ગયો છે. ગાઈસ, આપણા વાળ છે જુઓ યાર, કેટલા હેતથી મેં વધારે હતા ને આ ભાઈએ એક ઝાટકામાં કાપી નાખે. લગી રે દયા ના આવી અને
તમે મારા કીધે વધાર્યા હતા.
અને એના કીધે જ વધારે હતા ને એને જ કાપી નાખ્યા. બોલો ગાઈસ.
મારા રવાડે ચડાય.
તો ગાઈસ, આ વાળ કેવા લાગે છે એ કોમેન્ટમાં કહી દેજો તમે, એટલે મને આમ થોડી મજા આવે, હિંમત આવી જાય થોડી. આમ તો હિંમત થોડી હારી ગઈ હોય, વાળ કપી ગયા થોડા એટલે.
ના, વાળ તો રેડી જ લાગે છે.
એમ ને? તો બસ ગાઈસ, મોટિવેશન આપ્યું એમ તો ભાઈ આપણે કોઈ વાંધો નહીં. તો ગાઈસ, વ્લોગમાં બને રહેજો, આપણે આજે જવાનું ઘરે. તો ગાઈસ, આપણે ફાઇનલી બસમાં બેસીને ઘર તરફ નીકળી ગયા છે અને આ જોઈ શકો છો તમે બજાર અને આ આપણી RK fashion shop, આ આપણી દુકાન છે ગાઈસ.